મિત્રો અત્યારે આપણે અહીંયા પહોંચી ગયા છે ને, જોવો કાદવ જોવો, અહીંયા નહોતું આવવાનું, ભૂલ થઈ ગઈ. જો આ બધા જો હાલે, અહીંયા આવવાનું નહોતું તો ભૂલ થઈ ગઈ આપણી. ઓ એ કેટલો કાદવ છે જોવો મિત્રો.
ચપ્પલ ના સીન વિખાઈ
જો અમારે ચપલાનો સીન વિખાઈ ગયો આખો આખો. હા હા બધા જો રાઈડું છે મસ્ત મસ્ત.
એવું તારે
આમાં નાના છોકરાનું હોય, આપણું ન હોય.
આ ઓલી તારે માપની તો છે.
આ તો બધા હોય. આ બે, આ એક આ મોટું છે અને એક આ નાનું છે. હજી જો
એ લ્યો, આ તો હકેલાઈ ગયું.
આ આ છે ને એમ નહીં, એમ નહીં, વરસાદના કારણે નહીં હોય, બંધ હશે.
જો અહીંયા તો બંધ છે.
આ જો વરસાદના કારણે છે, બંધ છે. બાકી તો બધું જો આપણું આ દેશી ચકડોળ છે, રૂ દેશમ દેશી ચકડોળ. જો જો મિત્રો તમે જોઈ શકો છો, નાના તો કૂદે પણ ઢાંઢાય કૂદે. જો મિત્રો ગુડ મોર્નિંગ, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ઘણા સમય પછી આપણો પાછો વ્લોગ આવી ગયો છે. આજનો વ્લોગ તમને તમને જોઈને ખબર પડી જશે, એના ઉપર વ્લોગ છે. આજે Satam આઠમ છે તો એનો મેળો ભાવનગરમાં ભરાય છે. અત્યારે મંત્રે છે, આપણે ભોગી ગયા છે. હવે તો અત્યારે જાવી આપણે Satam આઠમનો મેળો જોવા. ક્યાં કાકા જવું ને હવે? હાલો તો મિત્રો અત્યારે જાવી. મિત્રો અત્યારે ડીજે બીજે બધું છે એટલે ફૂલ મજા આવશે મેળામાં. કા હાલો તો મિત્રો અત્યારે જાવી આપણે. હે ફૂલ મોજ જ છે.
ફૂલ મોજ.
હાલો હાલો અત્યારે આપણે મેળામાં વહી ગયા છે. જો આગળ મેળો શરૂ થઈ જાય હમણાં. આ સંદીપ કાકાના ભાઈ બનાવી ગયા છે. ક્યાં કાકા? જો આ ભાઈ સેન્ડી. આગળ જો ભીડ છે, આગળ જઈને હવે તમને બતાવી. આ જો રોનાલ્ડો, રોનાલ્ડો અમારો દેશી રોનાલ્ડો છે. હજુ અહીંથી રમકડા શરૂ થઈ જાય છે. આગળ હજી ઘણું જોવાનું છે. જો અત્યારે પોલીસ વાળા સેવામાં છે, સેવામાં. હે પબ્લિક પબ્લિક બહુ નથી, વરસાદ છે ને એટલે, વરસાદ છે ને એટલે બહુ કાંઈ પબ્લિક ના. જા ગુજરાત પોલીસ ના આવે મેકેલા છે, ગાડી થોડીક જ અંદર જવા દે. હા પોલીસ વાળા છે અમે. આ ભાઈ હું હાથમાં લીધું છે એ જલ્દી કોમેન્ટમાં કહેજો. હે તમારી રીતના અમારે તો અહીંયા ઓલા શું કે સુતર ફેણી ગઈ ને? હા અમારે તો સુતર ફેણી ગઈ છે અહીંયા. અત્યારે મેળો શરૂ થઈ ગયો છે. જો આગળ મસ્ત મજાનો જો અહીંયા એવો મસ્ત મજાનો મેળો થઈ ગયો છે શરૂ. આ જો લોખંડના ને તાંબાના બધાના વાસણ મળી જાય, પ્લાસ્ટિકનું બધું. જો હજી બહુ છે પબ્લિક. જોવો તમે આગળ જોવો પબ્લિક, પબ્લિક જોવો તમે ખાલી.
જો જેસીબી ને ખટારા બધું જો લોખંડના. આ સકડો જોઈ આપણો જેસીબી ને ખટારા ને સકડો. એ તો એવું તો ઘણું આવશે કા, હજી તો અલગ અલગ રાઈડ આવશે, રાઈડ કરવાની. આ જો જેક્શન ફૂલ મોજ આવે આવે સાતમ આઠમ ના મેળામાં. આ અમારું વ્લોગિંગ શરૂ છે. જો આપણો મિત્ર મળી ગયો છે અત્યારે. હજી તો ફૂલ હજી સ્ટાર્ટિંગ થયું છે. જો આ નવ્વાણું રૂપિયામાં પાંચ આઈટમ, જો નવ્વાણું રૂપિયામાં પાંચ આઈટમ મળે.
આ ખાઈ જવું છે.
તમારે ટફન નખાવો ને? હે ટફન નખાવાનો છે. હાલો મિત્રો, તમે જોઈ શકો છો નાના તો કૂદે પણ ઢાંઢાય કૂદે. જો થોડા મોટા મોટા છે. જો હજી હજી નાનપણમાં કૂદ્યા ન હોય ને અત્યારે કૂદી લે, સમજ્યા મિત્રો? અત્યારે આપણે અહીંયા પહોંચી ગયા છે ને, જોવો કાદવ જોવો, અહીંયા નહોતું આવવાનું, ભૂલ થઈ ગઈ. આ બધા જો હાલે, અહીંયા આવવાનું નહોતું તો ભૂલ થઈ ગઈ આપણી. ઓ એ કેટલો કાદવ છે જો મિત્રો.
ચપ્પલ ના સીન વિખાઈ.
જો અમારે ચપલાનો સીન વિખાઈ ગયો આખો આખો. હા આ બધા જો રાઈડું છે મસ્ત મસ્ત ની.
એવું તારે
આમાં નાના છોકરાનું હોય, આપણું ન હોય.
આ ઓલી તારે માપ નહીં તો છે.
આ તો બધા હોય. આ બે, એક આ મોટું છે અને એક આ નાનું છે. હજી જો
એ લ્યો, આ તો હકેલાઈ ગયું.
આ આ છે ને એમ નહીં એમ નહીં વરસાદના કારણે નહીં હોય, બંધ હશે.
જો અહીંયા તો બંધ છે.
આ જો વરસાદના કારણે છે, બંધ છે. બાકી તો બધું જો આપણું આ દેશી ચકડોળ છે, દેશમ દેશી ચકડોળ. જો જો સેવા કરે છે પછી ને એમાં ઓલું ગીત વાગે છે ને તો કોપીરાઇટ સ્ટ્રાઇક આવવાની સંભાવના છે, એટલે તમે આમને જોઈ લો, હું વોઇસ કાઢી નાખીશ. શરબતની સેવા કરે ભાઈ. જો વગાડો તો વગાડો તો. પછી બધી રાઈડો શરૂ થઈ છે. જોવો આજે ઓલું છે રાઈડ. જો આ બધી સેવામાં બધું છે.
ખડી કરી હોય કાંઈ.
અલગ અલગ પ્રકારની રાઈડો છે બધી. એટલે ફાસ્ટ ને ધ્યાનથી વધારે ફાસ્ટ ન હોય. આ તો ત્યાં સંભળાઈ જાય મિત્રો. ડોડા ને ચણાચોર ગરમ ને અનાનસ ને એવું જો તરબૂચ ને અનાનસ ને બધું મળી જાય. આ નાના છોકરા જો ફૂલ મોજ કરે છે. આ જો અત્યારે ઓલી તમને દેખાતું નહીં હોય. જો એમાં ધૂમ બાઈક નું જોવો તમે, ધૂમ બાઈક કેટલી છે જો, કેટલી ધૂમ બાઈક છે. આયા હોડકી છે, પાણી વગરની હોડકી કોઈને જોવી હોય ને તો આયા વહી આવવાનું. પાણી વગરની હોડકી આમ નામ ફરે હો.
જો બધું જો આના ઘોડા ને હાથી ને બધું
હા, હાથી ઘોડા અને બધું મિક્સ છે. આમે જો જમ્પરિયા ના જાડુભાઈ જો અત્યારે કૂદકો મારે છે. જો હું ફૂલ મોજ રહી રહ્યા છે Satam aatham. પચામાં ત્રણ વસ્તુ આપે જો, પચામાં ત્રણ થ્રો, ત્રણ થ્રો આપે પચામાં. જો કાંઈ નહીં તો આમના લુખું ઘરે વહી જવાનું પચામાં. જો હા, ગ્લાસ જીતી ગયા, ગ્લાસ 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 જીતી ગયા, ગ્લાસ.
બરબર આવશે દસ રૂપિયા.
હા, ઘડિયાળથી મોંઘું કાંઈ છે નહીં.
આપો આવે તો અહીંયા જ નાઈ નાખો. દસ વાળો બરબર આવે બધું દસ દસ વાળું છે.
દસ વાળું છે. હાલો હાલો,
ઘડિયાળ જ રહે છે. ત્રણ માં ત્રણ લાગે ને તોય ત્રીસ નો જ ફાયદો થાય, વીસ તોય માઇનસ માં.
મોંઘી વસ્તુ હોત તો કાંઈક નાખત આમાં. મોંઘી વસ્તુ હોત ને તો કાંઈક નાખત પૈસા.
આમાં નાખવા જવું નથી
કાંઈ છે નહીં નાખવા જવું. જો અત્યારે અંદર જાવી છે ને ગારો જોવો તમે, ગારે ફૂલે ફૂલ છે ગારો. ઓહો, આ બધા જો, એક તો વરસાદ શરૂ છે અને આ બધા જો મોજ માણી રહ્યા છે. જો બધા એટલે અલગ અલગ બોટમાં મોજ માણે છે. ઇલેક્ટ્રિક વગરની.
એ જોજે ભાઈ.
આ જો કાદવ જો તમે. અત્યારે ફૂલ વરસાદ શરૂ થઈ ગયો છે અને હજી આપણે આમનામ જ છે, આયા ઊભા છે અને જો આ બધા અત્યારે ચકડોળ ફરે છે અને આયા છે. અને અત્યારે આપણે આગળ જાવી છે. હાલો, ફૂલ વરસાદ થઈ ગયો છે શરૂ. મિત્રો આ છે આપણું મંદિર જો શીતળા માતાનું, મોટા શીતળા મોટા શીતળા માતાનું મંદિર છે. તમે દર્શન કરી લો. અત્યારે આગળ જાવી છે આપણે. તો આ અલગ અલગ સેલ છે બધા બધા.
ભાઈ ભાઈ પચાસ મિલિયન વ્યૂ કાકા.
પચાસ મિલિયન
હું આવી ગયો ને.
ઓલા બધા આગળ હું ઊંચા કરે.
Hello guys.
હા બોલે તો હેલો ગાઈસ છે.
એના ભાઈબંધ તો ઉભા રહી ગયા.
હાલ લે ભાઈ, હારવાર હાલ હાલ. સંદીપ મિત્રો ફૂલ ગળદી છે જો. કા કાકા અહીંયા તમને કઈ દેખાડવા જેવું ના બહુ કાંઈ. હા
જામે એવું.
આપણે મેળામાં કેવું હોય, ગધેડિયામાં મેળામાં એવું જ છે બધું, એટલે કઈ બહુ દેખાડવા જેવું નથી. આ ખાલી પબ્લિક ને રાઈડું છે થોડીક થોડીક, આવા સેલ સેલ હોય. જો તમે
પાંચ રૂપિયા, દસ રૂપિયા, વીસ રૂપિયાનું દાન અવશ્ય કરજો.
જવું છે. અને બળી કેવાય ને બળી, હે કાકા? અને બળી કેવાય ને બળી, બળી બળી છે ને બળી. જોરી આ બળી લેવા એમ્બ્યુલન્સ ગઈ છે અત્યારે એમ્બ્યુલન્સ. અત્યારે આપણા ઘર સાઈડે નીકળી ગયા છે, કેમ કે કાંઈ અત્યારે મેળામાં કઈ છે નહીં. હે પલ્લીને વૈયા જાવી. જો અમે તો કાનના પલ્લી ગયા હતા, કઈ વ્લોગ નતો ઉતાર્યો. ચાલુ વરસાદ એ પાછા ત્રણ ચાર આટા ખાઈ લીધા આમને. બોલો કઈ આમનો ખાલી જોવા માટે આયા, કઈ જોયું જ નતું. આપણો ભાઈબંધ લાગે કા? હા મિત્રો આ વિડીયો આયોજન કરીશું. આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવવાનો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. આજના બ્લોગમાં કાંઈ બહુ હતું નહીં, એટલે ખાલી મેળો દેખાડ્યો હતો, એટલે મેળામાં તે આમ ઠીકઠાક હતું. તો આ વિડીયો ગમે તો લાઈક કરતા જજો. બાય.